ચાલો ગાઈસ, કેમ છે? મજામાં? મજા છે. Welcome to new vlog ને આપણા નવા વિડીયો બધાનું સ્વાગત છે. અને અમે છે ને આજે
તો ગાઈસ, આપણે જે રીતે વાત થઈ હતી એ પ્રમાણે ફઈના છોકરા અને છોકરીના મેરેજ છે. એના હવે કેટલા દિવસ છે?
3 દી.
3 દિવસ છે અને ચોથા દિવસે એટલે કે બુધવારે માંડવો છે અને ગુરુ ને શુક્ર એવી રીતે જાન છે.
આપણે કંકોત્રી તો બતાવી હતી, એમાં બધી એકદમ ડિટેલ ફૂલ્લી.
કંકોત્રીને હા, એ બધું આવી ગયું અને હવે
તો મમ્મી મનમાં હરખાઈ જો જો અત્યારે પછી સમજાતું નથી હું જો જો ઘીરો લે જોઈ લે.
મમ્મી, હું હરખાઈ, હું તો કંકોત્રી વાં પડી હું યા જોઉં છું.
મેરેજની જોરો શોરોથી તૈયારી ચાલુ થઈ ગઈ ને તૈયારી બધી કરી લીધી ને બધું છે
જો જો તમે હે ને મમ્મીના મોઢે તો જોઈ શીખશો કે એને લગ્નની કેટલી ઉત્સુકતા છે.
કોઈ પાર નહીં ભાઈ.
હરખાઈશ કેમ બાકી?
એમ ને.
હાલો,
નણંદના દીકરા દીકરીના લગ્ન હોય તો હરખ હોય જ ને ભાઈ.
એમાં કઈ ઘટે જ નહીં હો ભાઈ.
અને પાછું એને એક જ એમ છોકરો અને છોકરી છે એટલે એક હારે પાછા બે ના મેરેજ છે એટલે એક હારે બધું પતી જાય.
અમારે એમ નહીં, અમારે ભાણેજ છે, બે ના લગ્ન છે. ભાણેજ ના હોય એટલે થાય તો ખરી ને આપણે હરખ આમ ઉમંગ આવે કે અમારા ભાણેજના લગ્ન છે.
એ તો એમ જ હોય ને
એ તો એમ જ હોય ને. પાછું અત્યારે એક ભાણેજના છે અને ચૈતર વૈશાખમાં એક ના છે કા
કે આપણી તૈયારી થઈ ગઈ ફૂલ હો, એકદમ કપડાં લેવાઈ ગયા, બધું કમ્પ્લીટ થઈ ગયું. અને એ તો ઓલરેડી કદાચ વિડીયો બતાવી દીધા અમે કદાચ.
બધાયના કપડા.
અને આ બીજું હમણાં વિડીયો નહોતા આવતા ને એ મેન એવું હતું કે હે ને પપ્પા બહાર ગયા હતા એટલે 5Gનો મેળ નહોતો આવતો ગામડામાં, તે જરાક મેળ નથી આવતો.
અહીંયા અમારે 5G network નથી એટલે એ એક પ્રોબ્લેમ થાય, એટલે 5G નો એટલે વિડીયો અપલોડ કરવો ઇમ્પોસિબલ છે.
મારે છે ને 10 10 15 15 જીબીના વિડીયા થાય એટલે એ ન ભેગું થાય એમાં એટલે. બાકી હવે હાલો આ જાય
15 જીબી તો ક્યાંથી લઈ આવું?
એક એક જીબી હાટું પેલા
બધાયના કપડા બધાય બતાવી દીધા. મને તો કોઈ કપડા જ નથી લઈ દીધા કે મેં બતાવ્યા નથી. બેમાંથી એક વસ્તુ હોઈ શકે, તમે ગેસ કરો. જો કે એવું તો ઇમ્પોસિબલ છે કે મેં કપડા ન લીધા હોય.
હેરો
તો આ છે ફઈની જે છોકરી છે એના માટેનું પાનેતર
પાનેતરની મોજ.
લીધું છે. આ એ રિલેશન પણ
એટલે કે વિડીયો બનાવવાનું બીજું કંઈ ન હોય, બટ આપણે યુટ્યુબ ફેમિલી આપણે બધી શેર કરતા હોય એમાં, એટલે આ બધું શેર કરીએ હો.
એક ફેમિલી જેવું થઈ ગયું ને એમ એવી રીતના જ આપણે રિલેશન થઈ ગયું કે ફેમિલી જો એટલે કાંઈ પણ નવું હોય અથવા તો કાંઈ પણ એવી ખુશી હોય નાની નાની કે નાની નાની વસ્તુનું, એટલે એમ થાય કે નહીં બધા જોડે શેર કરીએ અને બતાવીએ.
બાકી આપણે ફેમિલી હોય.
વ્લોગ વસ્તુ જ એવી છે કે જેમાં આપણી ડેઈલી એક્ટિવિટીઝ, પછી આપણી બધું એમ રૂટીન જે કાંઈ પણ હાલતું હોય બધું બતાવવાનું હોય, તો જેમ જે જે આવતું જાય એમ આપણે બતાવતા જઈએ અને એનો વિડીયો બનાવતા જઈએ.
હા, શું છે મમ્મી?
આ પાનેતર છે, આ ફઈની છોકરી હાટું.
તો આ પાનેતર છે, જેના મેરેજ છે ને એના માટેનું આ પાનેતર લીધું છે. મીન્સ કે એને પૂછ્યું તું ટૂંકમાં કે શું લેવું છે, ચોલી લેવી કે સાડી લેવી છે, તો એને સાડીનું કીધું, એટલે એની ઈચ્છા પ્રમાણે આપણે સાડી લીધી.
તો આ પાના ધરે એમ ને, અને એક મમ્મી બીજું ખુલ્યું.
આ ફાઈની હાડી.
કઈ માટે?
પૈસા સાડી.
આજ મમ્મી ફાઇનલી ફેશનમાં બોલી જ ગઈ, ફઈ માટે સાડી. એસએસ શબ્દ એનો યુઝ થયો એટલે વાત તાલ્યું. હા હા, જો કેવો ઝગમગાર અમારે હો ભગતનો.
આવી રીતે છે design,
મસ્ત જ છે હો કામ.
એટલે હું તો કઈ ખબર ન પડે, જો તો ખોટે ખોટી કરું આમાં સાડીઓમાં કઈ.
green and white and golden design. Any choice પ્રમાણે આપણે સિલેક્ટ કર્યું, કારણ કે પહેરવાનું તો એને છે એટલે. આ પાનેતર.
આ કપડા આમ હાવ મુઠ્ઠીમાં આવી જાય છે.
હવે આ ફઈ માટે સાડી કા સાડી અને સાડી કેટલો ફેર પડી ગઈ.
આ ફઈ માટે લીધી છે.
સાડી એના ઘોડ
ફઈને આવી
જો એટલે
પાછી હેરખી
ગમે એવી,
આના કલર ઝગમગારા મારે હો ઘરના વિડીયોમાં મારે ઝગમગારા.
રાખી દો હો.
ફઈને આવી ગમે. અને એમ વધારે પેલી ના ગમે હેવી ને એવું, સિમ્પલ હોય એવું વધારે ગમે. એન્ડ પ્લસ કાપડ આવું, આનું ફેબ્રિક એકદમ મસ્ત છે. આમ પહેર્યું હોય ને આપણે તો આમ હેવીનેસ જેવું ના લાગે, એકદમ લાઇટ વેઇટ ને મસ્ત છે. અને કલર એ પાછો આમ મસ્ત આમ એકદમ ડાર્ક
બાંધણી નું દેખાઈ ડિઝાઇન આમાં. મારે તો બહુ વજન વાળી થાય આમ જાડી જાડી.
આવી રીતે છે.
જો મમ્મી ચિંતા કરે કે ફૂઈને બહુ વજનવાળી લાગશે સાડી એમ કી તો
ફઈને નહીં, ફઈની તો લાઇટ વેઇટ ને મસ્ત જ છે, પણ મમ્મીએ જે સાડી લીધી છે આ સાડીને અત્યારે હાથમાં લઈને એનું ટેન્શન થવા લાગ્યું કે એ સાડી, કારણ કે મીન્સ કે મેં જ સિલેક્ટ કરાવી છે, ચૂઝ કરાવી છે.
એ
એટલે કારણ કે જો ફઈના એમ કે છોકરોને એના ભાણેજના મેરેજ હોય એટલે કાંઈ જેવું તેવું તો લેવાય નહીં લેવાય, એકદમ મસ્ત મસ્ત જ લેવાનું હોય.
એટલે તો કહું
અને એ પાછા એને બે કામ એકારે છે, એટલે છેલ્લા પેલા મેરેજ એમ જ કહેવાય. એટલે મેં મસ્ત મસ્ત લેવડાવ્યા તો એને એમ થાય કે ઓહો મારે તો બહુ વજનવાળી હશે, ભારે ભારે હશે, કારણ કે એની થોડીક હેવી લીધી છે. એટલે
અત્યારે ધ્યાન રાખ્યા જેવું છે ભાઈ, આ ઉનાળા જેવું છે ને આખું અત્યારે વેધર થઈ ગયું આમ.
જોકે
જુનાગઢમાં તો જોયા જેવું છે, આખું તડકો પડે તો એમ થાય કે ભાઈ આમાં બ્લેઝર ને એવું તો પહેરીને જ ન જોઈએ અત્યારે કંઈ પણ મેરેજ ફંક્શન હોય ને એમાં.
બાંધણી છે સાડી છે.
બાકી ખોટે ખોટું આમાં આખા આપણે લેવાઈ જાય ભાઈ ખોટે ખોટા.
આમાં એટલો વાંધો નહીં આવે. આ સિઝન છે ને એ મેરેજ માટે બેસ્ટ છે કે અત્યારે આમ એટલું નથી,
હે
બટ
એમ નથી વધારે ઠંડી કે નથી વધારે ગરમી,
10 વાગ્યા પછી ગરમીની ખબર પડે, તડકો.
પણ તો એ આમ બીજા સિઝન કરતા બાકી જો અમારે જે બીજે ફઈની છોકરીના મેરેજ છે ને એના ચૈતર વૈશાખમાં રાખેલ છે ત્યારે મેરેજ.
હવે આ મેન વસ્તુ કંઈક છે બીજું શું છે?
આમાં છે રિંગ,
ઓકે, તો આ રિંગ હું તમને રિંગ બતાવી દઉં.
હે, મારા આવા સોફ્ટ આવે છે કે નહીં? કે આવા નથી કા બીજા જ છે એમાં.
તારે હે પટોળું ભાઈ.
આ રિંગની મોજ વીટી.
આમાં આવું હે.
કેટલી ફોકસ સરખી નથી થતી ભાઈ.
કોનું કાપડનું?
એટલે તો હાલે.
હજુ અત્યારે છે ફોકસ થયું સરખું.
મમ્મીને
હવે કાઢીને બતાવી જો. આ તો આપણે તો એમાં બોક્સમાં જ મેં તો રાખી જાણે કેમ.
મસ્ત એવું પટોળું મેં મસ્તનું લેવડાવ્યું ને અત્યારે હું કે પટોળું નું લીધું તો કાંઈ નતું. હજી
મમ્મીને હે ને હાડી લેવી લેવી તો બોલ તું તારે આડા પૈસા ઉડાડું.
ઉડાડ ઉડાડ આ બિચારો. અને તો જો ઉડાડે.
કેતી હોય તો હા, પણ બીજું શું હોય આમાં? કયો નહીં મૂંઝાણી. જો મોટું છે છે, જો સેટ થઈ ગયું.
કોઈને ટી-શર્ટ નથી.
તો આ ફઈ માટે રિંગ બનાવી સોનાની અને અહીંયા જુનાગઢ જ બનાવી, કારણ કે પછી ફઈને જ જોડે લઈ ગયા કે તમને જેવી પસંદ પડે ને તમને જેવી ગમે એવી જ, કારણ કે એને પહેરવાની છે. આપણે સાઈઝમાં એમ નાના મોટું ફેરફાર થઈ એટલે આ મસ્ત એને પસંદની મસ્ત આવી ગઈ, એને ગમી એવી લેવાઈ ગઈ.
મમ્મી જાય પેકિંગ કરવા માંડી હજુ તો મસ્ત મજાનું જોરદાર.
અને હજી કોનું બાકી હજી ઓલા લોકોનું બાકી.
આ હજી છે.
શું છે હજી? શું છે?
હજી અમિત માટે ફઈનો છોકરો જે છે એના માટે લીધેલ છે અને અર્જુન મામા એની આ કોનું? અમિત ના ને
હા, એ અમિતને.
આ એના માટે. તો અમિત માટે લીધા હે કાપડ. હવે એ એની રીતે સીવડાવી લેશે.
હા
એ હવે પહેરતો હોય જો કે પછી
સમજે.
હા, એટલે એમ એને કેમ કે બધાને પહેરવાનું જે પહેલેથી પહેરતા હોય એ મજા આવે જેની.
એમાં જોબ ઉપર ને હા, એટલે એને ફોર્મલ ને એવા ગમે.
આ ઓલા હાટું આ ઓઢણું સમજે હે.
બાકી ઓલા ભાઈ ફંકી વાળા ના આવે એ વસ્તુ ન મેળાવે, એટલે હે આવું બધું પ્રોફેશનલી
ના, એ આમાં જોબ કરતા હોય એટલે એ થોડાક પ્રોફેશનલ ને ફોર્મલ ને એ ટાઈપના જ પહેરતા હોય ને એ એવા જ પહેરે, એટલે પછી એના માટે એ ટાઈપનું લીધું.
એનો મજા આવે આવા.
હે હિના, સમજો આ ઓઢણું લીધું.
બાકી આપણે તો ગમે એવા હાલે, ખોટું નહીં. આમાં પેલા ફંકી બહુ પહેર્યા મેં.
અસલ લાગે એવો કલર.
પેલા તો છપ્પર
મારા જોયા જે બધું પહેલાના કદાચ ફોટા છે ને મારે વિડીયા જો ને તો એમાં આમ જો તો એમ થાય કે આ શું હતું એ કે.
કલર અસલ લાગે. આ કલર લીધો.
અહીંયા જો આ
આ ઓઢણું લીધું. મામા છે ને અર્જન મામા, એની માં હાટું લીધું.
હમ હમ
એટલે હું છે ને ઓઢીને જોશ કે
જે ઓલા પહેરે એ કા ઓઢણું ને.
પેડા માથે ઓઢે ને એ ઓઢણું.
હા, એ ઘેડ વિસ્તારમાં છે ને એ બધી ટ્રેડિશનલ કપડાં કહેવાય આ બાજુ.
હા, એટલે આ મેરિયા ગામમાં પહેરે આવા કલર.
હમ.
હા, એટલે એને કળશ હતી, કેમ કે કળશ છે ને જે મેં આપણે ત્યાં પહેરે ને બધા અહીંયા ત્યાં વધારે પહેરે એમ ઈ ગામમાં, એટલે એમ કહે કે અમારે
તારે ચાલુ કરવું પહેરવા?
હા, ચાલુ કરી દવા. ઓઢણું તો છે,
તે મસ્ત લાગે, એમાં કંઈ વાંધો નથી, જો એ પહેર તો કંઈ એમાં કંઈ ખોટું નથી.
જો ઓઢણું તો છે જ હવે.
પણ રેડ હોય એ મસ્ત લાગે વધારે, રેડ કલરનું અને એવું કંઈક હોય બધી.
ચાલ આપણે કાપડું લઈ આવીએ, કાપડું લઈ આવીએ, પેણું બધું
અને વેઢલા, બે વેઢલા, પછી એવી
લઈ.
એટલું જ જોઈએ.
રીતે વેઢલા હોય ને તો જ ભળે એમાં, બાકી ન ભળે.
એને તો કાકી એમ બધાએ નક્કી કર્યું છે, મમ્મી એમ કે આપણે એકાદા મેરેજમાં એ અમારે ક્લોઝેસ્ટ એમ મેરેજ હોય ને તો એમાં એવી રીતે એ લોકોને કપડાં પહેરવા છે એમ બધાને એક હારે.
ટ્રેડિશનલ કપડાં, ટ્રેડિશનલ જે એમાં આવે ને આપણે નથી આવતું ચોણી અને બીજું શું કહે મમ્મી, આંગળી ને એવું બધું
હજી અર્જુન મામા ને ક્યાં ગયા?
હે,
વ્હાઈટ કલર ના આવતા જે આમાં ઘણા જોઈએ
અર્જુન મામા ને ક્યાં ગયા?
અર્જુન મામા આ લ્યો.
એટલે રાસ મણિયા રાસમાં નથી બધું એ બાકી તો એ ટાઈપના મને એ બહુ ગમે પર્સનલી.
બે ઠેકી તો દીધી હતી તમે. આલે ભાઈ, આલે મામાના.
હમ હમ
અને અર્જુન મામા માટે.
અર્જુન મામા જોઈ લેજો, અર્જુન મામા તમારી જોડ <laughs> ઓનલાઈન.
હા, વિડીયોમાં લઈને પેલા આવી જશે, હજી તેના હાથમાં નહીં આવી, પેલા વિડીયોમાં આવી જશે. ઈ હવે પહેરતા હોય સિમ્પલ ના.
આમાં મોસ્ટ ઓફ બધા અહીંયા જે લોકો નો આવી રીતે જ પહેરતા હોય, પપ્પા એમ જ પહેરે. આ
હા,
કાપડમાં મજા આવે પહેરવાની બધી,
તો હજી અમુક વસ્તુ કઈક છે લેવાની બાકી, હવે એ મમ્મીને ખબર, તો એ બધું હજી કરશે ને લેશે.
જીન્સમાં કરતા. હવે આ શું છે મમ્મી?
અને કપડાં જોઈ લીધા કે બધાને કપડાં બતાવી છે, મેં જ નથી બતાવ્યા. મને તો કોઈ લઈ જ નથી દીધા એટલે નથી બતાવી.
નહીં, આ ઓલી હાડી લીધી
જો મમ્મી, હા બ્રો,
હું તો ડાયરેક્ટ પહેરીને જ બતાવીશ મેરેજમાં જ.
છે, મસ્તીનું કા.
તો તારે મમ્મી ક્યારેથી ચાલુ કરવા લા કપડાં? હે, પહેણું ને કાપડું ને ક્યારેથી પહેરવા ચાલુ કરવા?
મસ્ત.
કાલથી જ.
તો વેડલા ને બધું કાલ એમ કે
એટલે આ
એટલે યાર
કેટલા તોલા લેવા?
સાડી એને આમ તો એટલે લીધી કારણ કે પાનેતરમાં અમે પૂછ્યું તો એને કે ચોલી લેવી કે સાડી લેવી, તો એને ચોલીની ના પાડી ને સાડી લેવાની કીધું.
એ કે મારે
Because ચોલીનું કેવું છે કે વ્હાઈટ ચોલી આપણે લીધી હોય એટલે પછી એમ બધે ના પહેરી શકાય. સાડી તો ગમે ત્યાં ઈ જાય તો એમ પહેરી શકે કોઈ પણ ફંક્શનમાં હાલે એમ. એટલે
ઓઢણું છે ને એ જોઈ, એ લીધું ને આ ઓઢણું લીધું એ જોડ, પછી આ ઓઢણું મેં
હમ હાડીમાં મમ્મી મને કેવું લાગે હાડીમાં પછી હા શું છે?
એટલે હાડી ભલે ને મેં હાડી માથે ઓઢ્યું હોય, પણ મેં તો એમ ખાલી ઓઢ્યું કે આ આ આ આ જોજે એવડું હોય ઓઢણું આવી રીતે આમ.
એ તો જો એકદમ આમ સિરિયસ થઈ ગઈ મમ્મી. યા આવી રીતે જોઈએ ને એમાં છે ને આ જે સાડી ન હોય,
હાથી કાલે આપણે લઈ આવીએ હાલ ને પેણું
પહેણું ને કાપડું હોય બરોબર, અને એ વસ્તુ છે ને એ મર્યાદા. અને આ બાજુ છે ને અમારે
એટલા
આ ઓઢણું હાલે કઈ ન હાલે.
બહુ બધા એમ
પછી એવા પહેરવાના સ્ટાર્ટ કરવાના.
એ ભાઈ પેલા સંસ્કૃતિ અને ટ્રેડિશનલ કપડાં કહેવાય પેલા, એટલે એ મમ્મીને એ અને મમ્મીને પહેરવાની ઈચ્છા છે બહુ, મને એ બહુ ગમે, ખોટું નહીં.
કલર મસ્ત કલર છે.
કલર આસો કલર છે.
ફોટોગ્રાફી એક દી કરવાની થાય છે કપડાં પહેરીને બધાને, એટલે એ આપણે કરીશું ગમે ત્યારે ટૂંક.
કેટલા ટાઈમ વધીને કેટલા 4-5 4 દિવસ તો થશે જ ત્યાં એમ. એટલે એ પ્રમાણે એ બધા એમ એમ અલગ અલગ રસમ પ્રમાણે અને કપડાને
4 દી, 4 દી પાકું. અને છે ને 4 દી ને આરે પાછું અહીંયા બીજું થઈ જાય ચાલુ, શિવરાત્રી. 26 તારીખે શિવરાત્રી ચાલુ થાય.
એક તો ઈ બહુ મિસ
એટલે યાર એ આપણે શિવરાત્રી
26 તારીખે ચાલુ થાય કે 26 તારીખે શિવરાત્રી છે?
એટલે એમ કે પણ ચાલુ ક્યારેથી કદાચ વહેલી થઈ જાય એવું છે. અને
22 થી અને પણ બધા મેળા અલગ છે, પણ શિવરાત્રી જેવો એક મેળો ના હોય, કારણ કે એનું તો આમ બધું અલગ જ છે.
ત્યાં આપણે અહીંયા અહીંયા હતા ને તો આપણે આમ જાતા ઘર મેરે જાતા ને.
એમાં પછી
અને છે ને આમાં બહુ હાર્ડ વર્ક લાગે ભાઈ, કેમ કે જો આખા વિડીયો આપણે શૂટ ને કરતા હોય એટલે જરાક Like share subscribe કરવાનું કરતા ને
video shoot શૂટમાં તો હજુ એટલું નહીં એમ, પણ જે એડિટિંગ છે અને અપલોડ કરવાનું છે એમાં એ વધારે મહેનત કરે એમ. મોડે મોડે રાત સુધી જાગીને એડિટિંગ કરે, પછી અપલોડ કરવા માટે છે કે અમારે તો અહીંયા 5G આવતું નહીં, એટલે બમણાસા સાઈડ જવું પડે અને ત્યાં જઈને અપલોડ કરવાનું, એટલે ઘણી બધી મહેનત લાગે.
એ નેટવર્ક પ્રોબ્લેમ બહુ.
એટલે એના માટે, હા, એના માટે એક લાઈક તો બને જ ને.
10-15 જીબી તો હે ને થઈ જ જાય, એટલે એ ટાઈપ આપણે પાછું રાખવું જોઈએ. તારે મમ્મી શું કેવું? તું તો કંઈક બોલ, શું છે હાવ જતો એ તો જો તારી હું ક્યાંનો નોટિસ કરો, આ બધા બધાય જોતા છે યુટ્યુબમાં જે જે વિડીયો જોઈને બધાય નોટિસ કરતા છે કે આ શું મેં કે હું ઘડ ગોતે શું છે
તો ભાઈ આમાં હું આમાં ઘૂસવાણી, આમાં કઈ હોતી નથી ને, તો હું આમાં એમ ઘૂસવાણી કે આ જેમ ઘડ્યો હતી એ રીતે તો પછી હા, પાછું આમાં હેરખું તો કરવું ને વળી પાછું.
આમાં તો બધું થઈ ગયું ને.
ભાઈ, એક છે મમ્મી. તો ફાઇનલી ભાઈ હેના બે વસ્તુ જે બાકી રહી ગઈ હતી, મમ્મી પાછું કે હેને ફટાફટી કે જરાક ચાલુ કરીને બોલે દેવી. શું છે બોલો હાલ.
હવે આ ગોરી છે એ જોઈ લે ને આ લીલામાં આવે હાડી લઈ દીધી કોઈને,
ઓ સોનાની ગોરી ગઈ એમ ફાઇનલી. કેટલા તોલા? 500-200 તોલા છે, 100 તોલા
આ લીલામાં આવે લઈ દીધી ભાઈ.
સોનાની ગોરી.
સોનું જ હોય ને અટાણ, પાણી પીવામાં સોનામાં પીએ તો સારું ને, સોના જેવા થઈ જાય પાણી સોનામાં પીએ તો.
સોનું જ ભાઈ, અમે સોનામાં જ પીએ એકચ્યુઅલી, બીજું તો હે ને. લે મૂકી દીધી, ખોલ તો ખરા ડબરો.
આમાં ખોલવામાં
ઓકે ભાઈ, પેલા ફટાફટ ખોલ નાખીએ જરા એક બધા. તો આજે હું એટલે આ હું એટલે આ છે ને કે લીલામાં અમારા લીલામાં છે ને એ સાડી લઈ આવ્યા હતા, તો એ કે આ એના માટે છે.
તો આ એને ફઈ માટે લીલામાં સાડી લીધી છે એને આપવા માટે,
હું તો ખોટી ગુણગુણ ગુણગુણ કરતો હોય, મને જ ખબર ન હોય કઈને.
એટલે એને આમ શું કહેવાય દીકરી થાય
આ બધી આમાં પેક થઈ ગયું.
તો લીલામાં લઈ આવ્યા તો કે તમે જાઓ મેરેજમાં એટલે લેતા જજો તમારી જોડે. ફઈ માટે લીધી છે અને ફઈ તો સાડી એમ જાજી બધી સાડી ફઈને તો ભેગી થઈ ગઈ, ઘણા બધાની ફઈ
આ બધા કહેતા છે કે અહીંયા જ લડી લીધું હાજર.
વણીમાં લીધી, પછી રંજુમાની એ બધા કે અમારે લેવી.
લીધી.
બાકી આનો ભૂલતા હો ભાઈ, સોનાનું જો સોનાની ગોરી.
5-6 સાડી તો અહીંયા આપણે જ થઈ ગઈ, બધાએ લીધી એમ.
ઓકે, તો એ સાડી તો બરોબર છે.
અને આ તો સોનું જ છે ખરા.
સોનાનું તમે અત્યારે સોનાનું છે, કેટલા તોલાનું છે?
હા, સોનું જ છે, 24 કેરેટનું, 24 કેરેટ છે
જો આ સોનું,
જો આ.
એકચ્યુઅલી, 24 કેરેટ સોનું
આ સોનું છે ને મને ગમતી ડિઝાઇન વાળી, હું કહું મારે એવી લેવી, આવી લેવી હતી.
લઈને આવ્યા તો મને તો એમ કે આ ડિઝાઇન વાળી લીધી હશે.
અને આ છે એ કાકાને પસંદ કરી, એટલે કાકાને આ ગમતી હતી, મેં એવી લીધી. મને છે ને આ નથી ગમતી, મારે ડિઝાઇન વાળી હોત ને તો એ રૂપાળી હોત.
જોઈ લે, શીખ લીધી હો.
મારે કહેવાનું છે કે આમાં પાણી અડે ને તો ખોટું ઓલું થઈ જાય.
એમાં કઈ ન થાય, પ્યોર હોનું હો. હા, એમ જો કેમ બાકી.
આ એની ડાન્સ.
એ ભાઈ, એ વિડીયોમાં જો આવું દેખાય.
તો મેં અહીંયા જ કીધું હતું દાગનું.
તો તમને ખબર ન પડે
એ લે.
કેમ બધીને દાગ
આ બધા લેવા જવા
એ
ત્યાં જ કીધું હતું કાકીને મેં.
આમાં પાણી પીવું સારું.
તો આ છે ને સોનાની જો એકદમ બધી પ્યોર ગોલ્ડની ભાઈ, ખોટી રેવા દો ને વાલો. એટલે હે ને ત્રાંબાની હે. ક્યાં ઉપર તો ઉતાર, ઉપર ઉપાડ ને. આ કે ભાઈ કલર હે ને વિડીયોમાં આવો દેખાય, બટ આમ અલગ છે.
બધા કહેતા હોય ને કે આમાં પાણી પીવું સારું એમ. રાતે અમુક લોકો પેલી રોટી એમાં રાતે પાણી પલાળી, પાણી ભરીને રાખી દેતા હોય ને સવારે ઉઠીને એમાં પી, તો આ તો આખો દિવસ આમાં જ ભરેલું હોય ને આમાં જ પીતા રહે, એટલે બેટર છે બધા કરતા એમ.
હવે આમાં તો ભર્યું જ રહે,
અને આમાં પાણી પીવું એમ હેલ્થ માટે વધારે સારું, એટલે કે ફાઈની ને બધા એની હેલ્થ સારી સારી રહે ને.
હેલ્થ સારી જ રહે હો. તો ગોરની ડિઝાઇન હે મસ્ત, બે ડિઝાઇન હતી છે કાકી. આ અને
મને તો પેલી ડિઝાઇન ગમતી હતી,
મારું છે ને આ મેં છે ને એમ નહીં, મેં આ ડિઝાઇન ગમાડી હતી.
આ બે અલગ. ના ના, આ નહીં, પાછળની સાઈડ.
હું તો આમાં ઉપર એવું ન જોવાનું હોય કે ઉપર આવું ત્રાંબુ દેખાય, ત્રાંબાની હોય ત્રાંબુ જ હોય એમાં.
ક્યાં ઓલી બીજી કઈ છે?
હા હા, છે ને જો એવી રીતે હા, એટલે એ કાકાને મેં કીધું હું ત્રાંબાની આપણે કાકીને અમે ગયું તો હું આ લેવી, તો
ફેરે તો, ફેરે તો. ઓકે, જો આ લીધી આ છે
કોપર મટકા.
કે કાનો એ કે આ પસંદ કરી ગયો. હું ઠીક, તો એ કરી ગયા હોય તો એ લઈ ગયા ને, બીજું હું આપણે
મને તો એમ કે આ લઈને આવ્યા ને તો ડિઝાઇન પેલી જોઈને તો મને એમ કે એ ડિઝાઇન વાળી લીધી છે,
ત્રાંબુ.
હવે પછી બેન આપણે પછી એને ગમતું હોય તો આપણે શું ન, મને તો એનો નાનો કઈ ફેર નતો, હરખી જ હતી.
તો ખોલી તો ડિફરન્ટ ડિફરન્ટ
ભાઈ લેવાઈ ગયો એ લેવાઈ ગયો, એમાં બીજું કઈ નહીં કહેવાનું,
ડિઝાઇન એમ મસ્ત દેખાય.
પણ ઓલું શું છે કે પાણી ઓઢે ને તો એમાં દાગ ગમે એવો થાય તો એમાં ન દેખાય ને આમાં
મસ્ત જ છે. ક્યાં?
અને આ પ્યોર ત્રાંબાની છે, આમાં ના થાય મમ્મી, આ પ્યોર છે ને એટલે નો થાય.
દેખાય. હે,
ઓકે ભાઈ, તો એક આ વસ્તુ બાકી રહી ગઈ તે કમ્પ્લીટ થઈ ગયું.
આ ત્રાંબાનું ઓલું નથી કરવું.
તો ફાઇનલી હવે બધું ડન થઈ ગયું.
ઈ થાય જ એટલે તો કહું.
તો કોઈ નહીં, જો આજનો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હમણાં વિડીયો નહોતા આવ્યા એટલે એ બધું તો હાલે રાખે, હવે આવી છે.
આ તમે સફેદ લીધો કે
અને આપણે મળીએ પાછળના વિડીયોમાં.
સફેદ.
બધાને ગુડ નાઇટ ને બાય બાય.